બોલો ઇતિહાસ પહેલા અહીંયા ગમ આયરો ન હતા કૃષ્ણ ભગવાને વંદરાવન ગોપીયાને ત્રણ રાસ રમાડ્યા એમને ચોથા રાસની ઈચ્છા થઈ હતી તો ભગવાને એમને વચન આપેલ હતું કે ચોથો રાસ હું તમારો પૂરો કરી પણ ક્યારે આવું કયા રૂપમાં આવું નક્કી નહીં તો ભગવાન સદામજાને સાડા પાંચ હજાર વર્ષ થયા પાંચ હજાર વર્ષ પછી ભગવાન અહીંયા વિક્રમ સંવંત પંદરસો બારની સાલ બુધવાર વૈશાખ સુદ બીજ અહીંયા ઢોલીના રૂપમાં આવ્યા તો એમણે બીજનો ઢોલ વગાડ્યો ત્રીજનો વગાડ્યો ચોથનું ત્રણ તીન ત્રણ રાતો ભગવાને ઢોલ બંધ ન કર્યો અને દીકરીએ પણ રમવાનું બંધ ન કર્યું એકસો ને ચાલીસ બધી આયરની દીકરીઓ છે તો એના મા બાપને ચિંતા થઈ કે આપણી દીકરીઓ ત્રણ ત્રણ દિવસથી ઘરે નથી આવતી હોત તો છોકરાને કીધું કે ઢોલીનો ઢોલ બંધ કરાવવો દીકરીને ઘરે તેડાવવો તો છોકરા બધા અહીંયા આયા આ તો બધી કૃષ્ણ લીલા હતી રમવામાં મસ્ત હતો એટલે ભગવાન ઢોલીના રૂપમાં તો એના ઉપર એમણે હુમલો કર્યો એટલે ભગવાન અદ્રશ થઈ ગયા એકસોને ચાલીસ દીકરીએ આજુબાજુ જોયો પણ એમને ઢોળી ન મળ્યો તો ભગવાનને પ્રાર્થના કરી કે એમ નિર્દોષી નિષ્પાપી જો અહીંયા તો એ ધરતીમાં અમને જગ્યા આપો આ જમીનની અંદર સમાઈ જાય તો એકસો ને ચાલીસ એક ઘરે આ જમીનમાં સમાઈ ગયું ત્યારે એના મા બાપની ચિંતા થઈ કે આ દીકરી નહીં આ તો કોઈ ગોપ્યું છે આ ઢોલી નથી આ ભગવાન છે પણ આપણે એક મોટી ભૂલ કરી આમણે ઓળખી શક્યા નહીં એના મા બાપે એની પાછળ એકસો ને ચાલીસ પારિયા ખોળ્યા જે એકસો ને ચાલીસ પારિયા ખોલ્યા એકસો ને ચાલીસ અહીંયા ત્રાવમાં કુવા બંધાયા બારોટને ચડાવીને એને છોપડે આ બધો ઇતિહાસ લખ્યો અહીંયા અહીંયા બધા આયરો ભેરા થઈ આ ગામનો અપિયો લઈ આ ગામનું પાણી હરામ કરીને અહીંયાથી નીકળી ગયા આજે પણ પાંત્રી કિલોમીટર કિલોમીટરમાંથી આયર નથી આ તો એક પૂંજલ રબારી અહીંયા કંથા કરતા એમણે કીધું કે આ એક ઘટના બહુ મોટી બનેલ છે તો આમનો એક ઇતિહાસ ગયો હતો તો અહીંયા ચોબારી ગામ છે એમાં સાતસો ઘર આયેરના છે એમાં વસવટા બારોટ કનેથી એમનો આ ઇતિહાસ નીકળ્યો કેની દીકરી પોતરી ડાંગર બોરીચ આ બધી આપણે તમે કેમ વાવિયા રાવરિયા એ રીતના એમ બધી અટક એમની બધી અલગ અલગ અટકો લખીને એમની બધી ઇતિહાસ નીકળ્યો પછી અહીંયા બધા આયરો ભેરા થયા ભેરા થઈ આ ભૂમિપૂજન કર્યું આમનો અપિયો છોડ્યો અહીંયા બધા જૈમા આ મંદિરનું નિર્માણ કર્યું આ મૂર્તિઓનો ઓર્ડર દીધો આ મૂર્તિઓ સોનીય બનાવ આ મૂર્તિની પ્રમાણપ્રસ્તિતિતાને ખાલી સાત વર્ષ થયા મંદિર બનવાને દસ વર્ષ થયા અપિયો છોડવાને દસથી અગિયાર વરસ થયા ઘટના બનવાને પાંચસો ને પાંસઠ વરસ થયા ઉમે જોઈએ તો આ ઘટના મોટી કહેવાય આપણા ભારતની અંદર એક સીતા માતા સમાણા નહીં તો આ ભૂમિ માથે એકસો ને ચાલીસ ઉત્તમ મધમને કનિષ્ઠ ત્રણ પ્રકારની ભૂમિ આવે આ ઉત્તમ ભૂમિ હોય ત્યારે જ આવી બધી લીલા બનતી હોય બોલો કૃષ્ણ કનૈયા લાલ ઉમે જોઈએ તો આનું મોટી ઘટના છે આપણા કચ્છની અંદર ધરતી કપ આવ્યો મેળીઓ સમાણ્યું કોઈ માણસ નથી સમજ્યું મરી જાવ સમાણો તો નહીં ને આ તો કંઈક કૃષ્ણ લીલા હોય ત્યારે જ આ you <clears throat>